નવી દિલ્હીના કર્તવ્ય પથ ખાતે આગામી છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસની પરેડ જોવા માટે કચ્છમાંથી પણ વિવિધ ક્ષેત્રના લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ અંગે સાંભળીએ અહેવાલ.
પ્રજાસત્તાક દિવસની પરેડ જોવા માટે કચ્છમાંથી દસથી વધુ વ્યક્તિઓને આમંત્રણ અપાયું છે. સમગ્ર ભારતમાંથી ખાસ મહેમાનો તરીકે આમંત્રિત લોકોમાં કચ્છમાંથી હસ્તકળામાં સારું પ્રદર્શન કરનાર કારીગરો, ગ્રામીણ વિકાસ માટે મહત્વનો ફાળો આપનાર વ્યક્તિઓ, શ્રેષ્ઠ પાણી સમિતિ અને સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વગેરેને આમંત્રણ આપવામાં આવ્યા છે. આ આમંત્રિતો તેમની સાથે એક પરિવારજનને પણ લઈ જશે. કચ્છ જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન ઘેલાભાઈ ચાવડાએ આ આમંત્રણ મળતા પોતાની ખુશી આ રીતે વ્યક્ત કરી હતી.
મારું નામ ઘેલાભાઈ દાનાભાઈ ચાવડા, નાની ચિરઈ ગામ, કચ્છ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન. ત્રેવીસમી તારીખના મને દિલ્હીથી જે આમંત્રણ આવ્યું છે એના માટે મને બહુ આનંદ છે કે મારા જેવા ગામડાના નાના માણસને આ નરેન્દ્રભાઈએ નોંધ લઈને અમને બોલાયા છે પરેડમાં. એ બદલ હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો બેયનો આભારી છું.
લખપત તાલુકાની દયાપર ગ્રામ પંચાયતના મહિલા સરપંચ જયાબેન પટેલે પોતાની પસંદગી થતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
રાષ્ટ્રીય મહાપર્વ છવ્વીસમી જાન્યુઆરીમાં શ્રેષ્ઠ કામગીરીની નોંધ લઈ ભારત સરકાર તરફથી મને આમંત્રિત કરવામાં આવેલ છે. તેથી મારું ગામ, મારી ગ્રામ પંચાયત તથા કચ્છ માટે હું ગૌરવની લાગણી અનુભવું છું.
પીવાના પાણી અને ગટર વ્યવસ્થાપન ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી થઈ રહી છે તેવા નખત્રાણા તાલુકાના વેસલપર ગામના સરપંચ રવિલાલ વાલાણીની પણ પ્રજાસત્તાક દિનની પરેડ જોવા માટે પસંદગી થઈ છે. તેમણે પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો.
અમે વેસલપર ગામની અંદર શુદ્ધ પાણીનું વિતરણ સો ટકા દરેક ઘરે ઘરે નળની યોજના, દરેક ઘરે ઘરે પાણી પહોંચાડ્યું છે, દરેક ઘરે ઘરોઘર ગટર યોજના છે અને સ્વચ્છ પાણી ચોવીસ કલાક પાણીનું વિતરણ અમે કરીએ છીએ. અને સ્વચ્છતામાં અમને કેન્દ્ર સરકાર તરફથી નિર્મળ ગામનો પુરસ્કાર પણ મળેલ છે. અમને દિલ્હી જવા માટેનું આમંત્રણ મળેલ છે. એ આમંત્રણ મળવા બદલ અમે ખૂબ ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ. અમારું એક નાનકડું ગામ છે, એ નાનકડા ગામને જ્યારે આવું આમંત્રણ મળ્યું છે ત્યારે અમારું આખું ગામ ખુશીની લાગણી અનુભવે છે.
અત્રે ઉલ્લેખનીય છે કે નવી દિલ્હીના કર્તવ્ય પથ ખાતેની આ પરેડ માટે દેશભરમાંથી વિવિધ ક્ષેત્રના દસ હજાર જેટલા ખાસ મહેમાનોને આમંત્રણ પાઠવવામાં આવ્યા છે. પોતપોતાના ક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર આ આમંત્રિતોની તેમના યોગદાનની કદર રૂપે આ પસંદગી કરવામાં આવી છે. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.